તો વાત કરીએ ahmedabadની, તો ahmedabad ઓઢવની શાળા એચ.બી. મહેતા વલ્લભનગર હાઈસ્કૂલમાં એક અનોખો કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીથી પ્રેરિત એક પેડ માં કે નામ તથા નશામુક્ત ભારત અભિયાનને વેગ આપવા માટે કેતનભાઈ મોદીએ શાળાના વિદ્યાર્થીઓ સાથે અનોખી જાગૃતિના જે મેસેજ આપ્યા છે, ત્યારે જુઓ આ વિશેષ અહેવાલ.
इसका जवाब मैं हिंदी में देना अच्छा समझूंगा क्योंकि हिंदी हमारी राष्ट्रभाषा है। ये अभियान पूरे देशव्यापी चलाना है। माननीय नरेंद्र मोदी साहब का जो अभियान है नशा मुक्त भारत दो हज़ार पैंतालीस, दो हज़ार पैंतालीस मतलब आज की जो युवा पीढ़ी है वो दो हज़ार पैंतालीस में एक रिस्पॉन्सिबल व्यक्ति बनेगी, जो भारत का भविष्य है। भारत का भविष्य भारत को आगे लाने के लिए बहुत काफ़ी ज़रूरी है। तो ये मंत्री जी का, प्रधानमंत्री साहब का जो नारा है उसमें हमने एक थोड़ा सा एक जोड़ा हुआ है, ये अभियान साक्षरता के साथ संस्कार, ये नाम जोड़ा हुआ है इस अभियान में, ताकि हम पंद्रह साल से लेके पच्चीस साल तक के जो जो भी स्टूडेंट है वो स्टूडेंट को ये अवेयरनेस कैंपेन के बारे में बता सके, मोदी साहब की राय बता सके। नशा मुक्त भारत होना चाहिए और साथ में ऑक्सीजन जो ज़रूरी चीज़ है उसके लिए एक वो एक पेड़ माँ के नाम का अभियान भी साथ में शुरू किया हुआ है। ये दोनों अभियान हर एक शालाओं में जाके हम लोग, हर एक स्कूल में जाके हम बच्चों को सिखाएंगे, जिनको शपथ दिलवाएंगे कि आप ये जो शपथ है उसका अनुसरण करेंगे और वो बस भावी पीढ़ी जो है उनके हाथों ही में देश का भविष्य है। जय हिंद, वंदे मातरम।
ઓકે સાહેબ, આપનું નામ?
મારું નામ Jignesh Prajapati, principal H B Mehta Vallabhnagar high school. આ શાળાની અંદર હું બે હજાર ત્રણથી છું અને બે હજાર સત્તરથી આચાર્યના પોસ્ટ પર છું. આ શાળાની અંદર અમારે દર વર્ષે સાંસ્કૃતિક અને સમાજ ઉપયોગી આવા પ્રોગ્રામો થાય છે. એમાં આજે અમે બે પ્રકારના પ્રોગ્રામ કર્યા, જેમાં એક પેડ મા કે નામ અને બીજો નશામુક્ત ભારત બે હજાર પિસ્તાલીસ. આ પ્રોગ્રામ અંતર્ગત આપણો જે દેશની અંદર અત્યારે સરકારી રેશિયા પ્રમાણે બાવીસ ટકા જંગલ છે, જે તેત્રીસ ટકા હોવો જોઈએ, એનો વધારો કરવા માટે આ એક મહત્ત્વનો પ્રોગ્રામ હતો. અને અત્યારે આપણું જે યુવાધન છે કે જે નશા તરફ દોડી રહ્યું છે, એને દૂર કરવા માટે એક પ્રોગ્રામ કર્યો, જેમાં અમને ધાર્યા કરતાં પણ સારી એવી સફળતા મળી અને વિદ્યાર્થીઓને પણ આમાં આનંદ થયો કે આ બે પ્રોગ્રામ અંતર્ગત જો આપણે કરીશું તો નજીકના ભવિષ્યમાં આપણે વિશ્વગુરુ તો બની રહ્યા છીએ, પણ વિશ્વની અંદર લગભગ પહેલો નંબર પણ આપણો આ બે બાબત પણ આવી જાય આપણો, કે ગ્રીનરી અને નશામુક્ત ભારત, કે જેથી આપણું ભારત બધી જ બાબતે પ્રાકૃતિક અને ભૌ- ભૌગોલિક રીતે બંને રીતે સક્ષમ બને અને બીજા દેશનો આપણે કોઈ પણ આશરો લેવો ના પડે અને બીજા દેશ આપણા આશરે થાય એ રીતનું આપણું એક આયોજન છે, જેના કારણે આપણે નાના બાળકોથી આપણે શરૂ કર્યું કે જેથી એ લોકો જ આવતીકાલનું ભવિષ્ય છે. આ રીતે આપણો આજ પ્રોગ્રામ થયો જે બહુ સારો રહ્યો અને સફળ રહ્યો. અને આ પ્રોગ્રામની અંદર મને આપણા મહેમાન કેતનભાઈ મોદીનો પણ સારો સપોર્ટ રહ્યો કે એમના સાથ સહયોગથી અમે આ પ્રોગ્રામ કરી શક્યા અને શાળાના બાળકો, અમારા ટ્રસ્ટીગણ, શાળાના કર્મચારી અને વિદ્યાર્થીઓએ પણ સારો અમને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે મદદ કરી કે જેના કારણે આ પ્રોગ્રામ સફળ બનાવી શકીએ અમે. અને આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદી કે જેમનું સ્વપ્ન છે કે બે હજાર પિસ્તાલીસ સુધીમાં ભારત નશામુક્ત થાય અને ગ્રીનરી થાય, એ પ્રોગ્રામને પાર પાડવા માટે અમે અત્યારથી જ આ પ્રોગ્રામમાં અમારે બનતી ભાગીદારી અમે આપીશું કે જેથી અમારો પણ કંઈક હિસ્સો ભારતની અંદર હોય.
આજે શાળાના આચાર્ય જે કેતનભાઈ મોદી જે દેશવ્યાપી અભિયાન ચલાવી રહ્યા છે સાક્ષરતા સાથે સંસ્કાર, તો આચાર્ય તરીકે તમે બીજી શાળાને શું કહેવા માંગશો કે ભાઈ આ રીતના સહયોગ આપવા માટે?
હમ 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 આ જે અભિયાન ચલાવી રહ્યા છે કેતનભાઈ મોદી એ બહુ સારું અભિયાન છે કે બીજી શાળાઓ પણ જો અમારી શાળામાં જોઈને પ્રેરણા મેળવે તો એ સારું છે. અને આ આજના આપણા જે બાળકો છે જેને ફક્ત અત્યારે શિક્ષણ લગતી જ બાબતો ધ્યાને લેતા હોય છે, પણ આ સંસ્કાર સાથે શિક્ષણ અને આજે જે પ્રોગ્રામ થયો એ પ્રમાણે પ્રકૃતિ સંસ્કાર સાથે શિક્ષણનો સમન્વય થયો કે જેના કારણે એક બાળકોની અંદર સારી વિચારણા શરૂ થાય અને કોઈ પણ કાર્ય કરવા કરતાં પહેલાં વિચાર આવવો જરૂરી છે કે જે આજે અમે એ કામ સારી રીતે પાર પાડ્યું છે. અને એમનો પણ ખૂબ ખૂબ આભાર કે જે આજે આ પ્રોગ્રામ થયો અને ktv તમારા ન્યૂઝનો પણ આભાર કે જેમણે અમને કવરેજ આપ્યું અને અમારો જે રીતે પ્રસાર માધ્યમ કરશે, અમારા સ્કૂલનો પ્રસાર કરશે, અમે પણ એમનો આભાર માનીએ છીએ કે ભાઈ અમે પણ આ પ્રોગ્રામ કર્યો બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે આપણે તમારી શાળાની અંદર જે કાર્યક્રમ કર્યો છે, કઈ રીતનો આખો કાર્યક્રમ કર્યો છે?
હમ. અમારો કાર્યક્રમ આજે કેતન સર અને અમારી અ, સ્કૂલ એચબી મહેતા વલ્લભનગરમાં અમારા આચાર્ય શ્રી જિજ્ઞેશ સર અને કેતન સરના સહયોગથી અ, વડાપ્રધાન આપણા નરેન્દ્ર મોદીના જે અ, અભિયાન છે કે બે હજાર પિસ્તાલીસ સુધીમાં આપણો દેશ નશામુક્ત બને, યુવા નશામુક્ત બને અને વૃક્ષારોપણ એક વૃક્ષ મા કે નામ, તેના અંતર્ગત અભિયાન કર્યો છે. અને અમે આખી શાળામાં ઘણા બધા વૃક્ષો વાવ્યા અને એની જાળવણી કરવાની શપથ બી લીધી. સરે અમને શપથ લેવડાવી કે પોતે પણ નશો નહીં કરીએ અને જે કોઈ કરતું હશે તો તેને પણ ક- ના કરવાની સલાહ આપીશું અને તેને એનાથી મદદ કરીશું છૂટવામાં. તો એ બધી જે અમે શપથો લીધી છે એનું અમે અ, સારી રીતે પાલન કરીએ, અમારા વૃક્ષો જે વાવ્યા છે તેનું રોજ જતન કરીએ, તે બધી બાબતો ધ્યાન રાખી છે. અને અમે બી પ્રયાસ કરીશું કે બે હજાર પિસ્તાલીસમાં ખરેખર આપણો ભારત દેશ એક ગ્રીન ગ્રીનરીવાળો દેશ.